મિત્રો, આજના નવા વિડીયોની અંદર હું તમારા માટે નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે ભાઈ કે તમને શું માહિતી મળવાની છે. સરકાર દ્વારા જે નવો વાત કરવામાં આવે છે ભાઈ, તમારે પાન કાર્ડને ચેન્જિંગ કરવાનું, બરાબર, અપગ્રેડ કરવાનું. તો શું અપગ્રેડ કરવાનું મિત્રો, પાન કાર્ડની અંદર શું બદલાવ કરવાનું અને પાન કાર્ડનો અપગ્રેડ કરવાનો ચાર્જ આપણે આપવા પડશે મિત્રો કે ના આપવાનો, એ બધી માહિતી હું તમને એ પાન કાર્ડની જે 2.0 નામની સરકાર દ્વારા નવી પોલિસી જાહેર કરવામાં આવી છે તેની અંદર આપણે શું પ્રોસેસ કરવાની છે એની માહિતી હું તમને આજના વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું મિત્રો. પણ જે પણ ખેડૂત મિત્રો મારી ચેનલ પર નવા આવ્યા મિત્રો, મારી ચેનલ STAR satu like અને સબસ્ક્રાઈબ કરી દેજો તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર માહિતી મળતી રહેશે. ચાલો મિત્રો, મારી ચેનલની અંદર બન્યા રહેજો. આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ અને મહત્વનો બન્યો રહેશે, બરાબર મિત્રો. ચાલો તો મિત્રો, સરકાર દ્વારા જે પાન કાર્ડની માહિતી આપવામાં આવે છે એના વિશે થોડી ચર્ચા કરી લઈએ આપણે. શું માહિતી છે, શું કરવાનું છે તેની ચર્ચા. ચલો મિત્રો, સરકાર દ્વારા જે પાન કાર્ડનું 2.0 નામની જે આ નવી પોલિસી લાવે છે એનું શું છે તો ભાઈ પાન 2.0 QR code સાથે આવશે મિત્રો. વેપારી વર્ગ માટે એક જ ઓળખપત્ર રહેશે, બરાબર મિત્રો. હવે QR code આવશે એની સાથે. ચલો, એમાં શું છે તો ભાઈ સેન્ટ્રલ બોર્ડ ડાયરેક્ટર ટેક્સીસ એટલે CBDT એ મંગળવારે પાન 2.0 પ્રોજેક્ટ સાથે સંબંધિત મુદ્દાઓ પર વિગતવાર માહિતી આપી હતી. તેમણે વારંવાર પૂછાતા પ્રશ્નો FAQsની વિગતો આપી પરિસ્થિતિને સ્પષ્ટ કરી. મિત્રો, આ ચિત્રની અંદર, નાના ચિત્રની અંદર એમ બતાવવામાં આવ્યું છે એ સિસ્ટમમાં પાન કાર્ડ આવશે. જે બહારના દેશોમાં ચાલતું તો એ સિસ્ટમમાં અહીંયા પણ લાગુ કરશે ગવર્મેન્ટ, બરાબર. તો કરવાનો પ્રયાસ કર્યો તો એક દિવસ અગાઉ કેન્દ્રીય કેબિનેટ QR code સુવિધાની સજ્જ નવા પ્રકારનું પાન કાર્ડ જારી કરવા માટે સરકાર દ્વારા 1435 કરોડ પ્રોજેક્ટની મંજૂરી આપી છે મિત્રો. હવે એ બધા પ્રોજેક્ટની સરકારે મંજૂરી આપી છે. કેટલા મિત્રો? તો 1435 કરોડ પ્રોજેક્ટ કેવા પાન કાર્ડ બનાવવા માટે, QR કોડવાળા, બરાબર મિત્રો. તો હવે QR કોડવાળા પાન કાર્ડ બનશે મિત્રો તો બધું ડિજિટલ લાઈફ થઈ જશે આપણું, બરાબર. હવે એના માટે શું એની માહિતી લઈ લે. આ project permanent account number PAN card જારી કરવાનો વર્તમાન, બરાબર, વર્તમાન પ્રણાલીને સુધારો કરવામાં ઉદ્દેશ સાથે કરવામાં આવશે, બરાબર મિત્રો. આ એક ન્યૂઝપેપર છે, એની માહિતી તમને આપું છું મિત્રો. બનાવવામાં આવ્યા છે પાન 2.0 પ્રોજેક્ટના ઉદ્દેશ્ય સરકારી એજન્સીઓની તમામ digital system of uniform business identifier બનાવવાનો છે. પાન એ આવકવેરા વિભાગ દ્વારા જારી કરેલા 10 અંકનો અનન્ય નંબર છે. તેમાં સ્પષ્ટપણે સંખ્યાઓ સાથે અંગ્રેજી અક્ષરોનો સમાવેશ થાય છે. બરાબર મિત્રો, આ નંબર ફક્ત ભારતીય કરદાતાઓને જ આપવામાં આવે છે. એફએક્યુ કહે છે કે પાન 2.0માં પાન માટેની સંભવિત નકલી અરજીઓથી ઓળખવા માટે એક સુધારેલી સિસ્ટમ હશે. હવે બધા જે નકલી અરજીઓ કરે છે મિત્રો, ઘણા PAN card e PAN card બનાવવાની લાલચમાં મિત્રો ફટાફટ બનાવીને ઘણા ડુપ્લિકેટ પાન કાર્ડો બી બનાવતા થઈ ગયા છે. તે પાછા મફત બને છે મિત્રો, વગર ચલણ કાપવા વગર તરત મળી જાય છે મિત્રો. એના માટે સરકારે આ બધા ઉદ્દેશો બનાવ્યા છે. બરાબર મિત્રો, ચલો આગળની પ્રશ્ન જોઈ લઈએ. તો પાન હોવાના મામલે રોકી શકાય છે, એટલે આવા બધા ડુપ્લિકેટ પાન કાર્ડથી આપણે બચી શકીએ. ચલો, પાન 2.0 પ્રોજેક્ટ લોન્ચ થયા પછી પણ વ્યક્તિઓ અને વ્યવસાયો દ્વારા રાખવામાં આવેલા વર્તમાન પાન માન્ય રહેશે અને તેને બદલવાની કોઈ જરૂર રહેશે નહીં મિત્રો. બરાબર મિત્રો, જે છે તે બી માન્ય રહેશે એમનું કહેવું છે. બરાબર, અપગ્રેડ કરવાનો હશે મિત્રો આપણે. હવે પાનમાં નોંધાયેલા વ્યક્તિગત ડેટાને સુરક્ષિત રાખવા માટે આ ડેટાનો ઉપયોગ કરી તમામ સંસ્થાઓ માટે પાન ડેટા વોલ્ટ સિસ્ટમ ફરજિયાત રહેશે. આ ઉપરાંત પાન 2.0 હેઠળ ફરિયાદ નિવારણ પ્રણાલીને પણ મજબૂત બનાવવામાં આવશે. નિવેદનમાં કહેવામાં આવ્યું છે કે પાન સંબંધિત સેવાઓ ત્રણ અલગ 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 પ્લેટફોર્મ્સ ઉપર ઉપલબ્ધ છે. કયા કયા મિત્રો, એટલે કે આ સુવિધા કયા કયા પાન કાર્ડ બનશે? યુટીઆઈ, એનએસડીએલ કયા પર? એમાં મિત્રો એમાં ત્રણ જાતની આપણે એની સરકાર દ્વારા માહિતી આપવામાં આવી છે. બરાબર, એક તો પહેલી ફેસિલિટી હાન પર મળશે તો ઈ ફાઇલિંગ પોર્ટલ, કઈ છે? E filing portal, UTI, બરાબર, યુટીઆઈ ટીએસએલ, બરાબર, પોર્ટલ અને પ્રોટેક્શન ઈ ગવર્નન્સ પોર્ટલ. પરંતુ પાન 2.0ના અમલીકરણ સાથે આ બધી સેવાઓ એક જ સંકલિત પોર્ટલ ઉપર ઉપલબ્ધ હશે અને ઇન્ટિગ્રેટેડ પ્લેટફોર્મની મદદથી પાન કાર્ડ સંબંધિત અરજીઓ, સુધારા અને પાન સાથે આધાર લિંક કરવા માટેની વિનંતીઓ કરવા ઉપરાંત ઓનલાઈન વેરિફિકેશન પણ કરી શકાશે. મિત્રો, આ બધી વેબસાઇટ પર હવે સરકાર દ્વારા એક જ પોર્ટલ પર આપવામાં આવશે અને ત્યાંથી તમે બધા સુધારા કે તમારે જે બી સુધારા કરવો એ બધું તમે કરી શકશો એવું એમનું કહેવું છે. બરાબર મિત્રો, ચાલો, પાન 2.0 પ્રોજેક્ટ સરકારની ડિજિટલ ઇન્ડિયા પહેલ સાથે એકીકરણ તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. તે પર્યાવરણ મૈત્રીપૂર્ણ કાગળ રહિત પ્રક્રિયાઓ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉલ્લેખિત સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમો માટે પાનને એક સામાન્ય ઓળખકર્તા તરીકે પણ સ્થાપિત કરે છે. સીબીડીએ કહ્યું છે કે પાન મફત આપવામાં આવશે. મિત્રો, સરકાર દ્વારા કેટલી બજેટમાં ફાળવણી કરવામાં આવી છે તમે જાણો છો? તમે આપણા માટે 1435 કરોડની આ પ્રોજેક્ટ માટે ફાળવાય. એટલે હવે આ બધા અપગ્રેડ કરશું મિત્રો પાન કાર્ડ, તો સરકાર આપણાને અહીંયા લખવામાં આવ્યું છે, બરાબર, કે બધા આપણાને મફત આપવામાં આવશે, અપગ્રેડ કરવાનો કોઈ ચાર્જ લેવામાં આવશે નહીં એવું જણાવવામાં આવ્યું છે મિત્રો. પણ જ્યારે ચાલુ થાય ત્યારે એની માહિતી આપણને ખબર પડશે. બરાબર, અહીંયા ન્યૂઝપેપરની માહિતી આપું છું મિત્રો.
જો કે હાલના પાન કાર્ડ ધારકો નવા કાર્ડ માટે અરજી કરવાની રહેશે, જો તેમને તેમની વિગતોમાં કેટલા સુધારા કરવા પડશે. એટલે મિત્રો, નવા હશે તેને તો નવી અરજી કરશે એટલે એનું સિસ્ટમ વાઇઝ બનીને આવશે, પણ જે જૂના હોય તેનું શું કરવાનું મિત્રો? તો તેને બી અપગ્રેડ કરવું હોય તો આપણે આ જ પદ્ધતિ અંદર આપણે અપગ્રેડ બી કરી શકશું નવો ડિજિટલ બનાવવા માટે, બરાબર? એટલે આ સિસ્ટમમાં આપણે એનો યુઝ કરી શકશું, બરાબર? હવે પાન કાર્ડની 2.0ની આ સિસ્ટમ ગવર્મેન્ટે લાગુ કરી છે, બરાબર મિત્રો? ચલો મિત્રો, બીજું શું માહિતી, એની માહિતી લઈ લે ભાઈ. સરકારી એજન્સીઓની તમામ ડિજિટલ સિસ્ટમ માટે યુનિફોર્મ બિઝનેસ આઈડેન્ટિફાયર બનાવવાનો ઉદ્દેશ્ય હેતુ પૂર્ણ ડિજિટલ પ્લેટફોર્મની હાલના પાનના ડુપ્લિકેશન, બોગસ, એકથી વધુ પાનની સમસ્યાને દૂર કરશે. એટલે મિત્રો, આ બધી સિસ્ટમ વાઇઝ લાગુ થશે તો બધા ડુપ્લિકેટ પાન કાર્ડો હોય મિત્રો, તેમજ બોગસ પાન કાર્ડ, એકથી બે, ત્રણ, ચાર બધા પાન કાર્ડ બનાવી કરાય મિત્રો, નામ સ્પેલિંગ સુધારીને, તો એવા પાન કાર્ડથી આપણને હવે છુટકારો મળશે. એના માટે આ બધી ડિજિટલાઇઝ સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, બરાબર મિત્રો? તો ચાલો, બીજો ટોચકડો ન્યૂઝની બીજી પણ માહિતી લઈ લઈએ મિત્રો, તમને એની પણ માહિતી આપી દઉં. તો એમાં બી એ સિસ્ટમમાં માહિતી આપી છે મિત્રો, ફટાફટ જોઈ લે કે ભાઈ વર્તમાન પાન ધારકો માટે પાન 2.0 સિસ્ટમ હેઠળ નવા પાન કાર્ડ માટે અરજી કરવાની જરૂર રહેતી નથી, બરાબર? એમાં એ રીતના માહિતી આપી છે ભાઈ, વર્તમાન પાન કાર્ડ હોય તેમણે નવી અરજી કરવાની જરૂર નથી, એમાં ડિજિટલ લાઇટ સેટ કરવામાં આવશે એવું એમનું કહેવું છે. ચલો, બીજી માહિતી જોઈ લઈએ હવે આપણે. 26 પીટીઆઈ હાલના payment account number PAN card ધારકોએ અપગ્રેડ પાન 2.0 સિસ્ટમ હેઠળના નવા પાન કાર્ડ માટે અરજી કરવાની જરૂર નથી, બરાબર મિત્રો? એટલે જૂના પાન કાર્ડ એને નવા બનાવવાની જરૂર નથી, અપગ્રેડ કરવાની અરજી કરવાની જરૂર નથી સિસ્ટમ હેઠળ, બરાબર? જેને આપ્યો હોય ઓકે હોય તો પણ તમારે કરવું હોય તો તમે કરી શકો, બરાબર, ડિજિટલ લાઇટ બનાવવા માટે. હવે પાન 2.0ની મુખ્યત્વે હેતુ વ્યવસાય સંબંધિત પ્રવૃત્તિઓ માટે સામાન્ય ઓળખકર્તા રજૂ કરવાનો છે. આવકવેરા વિભાગે મંગળવારે જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેબિનેટ કમિટીઓના ઇકોનોમિક્સ અફેર સીઓએ પાન કાર્ડ અને ટાન કાર્ડ, પાન કાર્ડ અને ટાન કાર્ડ, બરાબર મિત્રો, ટેક્સના, ઓકે મિત્રો, પાન કાર્ડ ટાન કાર્ડ કરવાની અને મેનેજ કરવાની પ્રક્રિયાને સુવ્યવસ્થિત અને આધુનિક બનાવવા માટે રૂપિયા 1435 કરોડ, બરાબર, પાનના 2.0 પ્રોજેક્ટની મંજૂરી આપી હતી, જેને વધુ વપરાશકર્તા મૈત્રીપૂર્ણ અને કાર્યક્ષમ બનાવે છે, બરાબર? એટલે કે આ ડિજિટલાઇઝેશન થવાથી બધું આખું પ્રોજેક્ટ આપણાને ખૂબ લાભકારી સાબિત થશે એવું ગવર્મેન્ટને કહેવું છે, બરાબર?
ચલો મિત્રો, આજના વિડીયોની અંદર બસ આ પાન કાર્ડની આટલી માહિતી હતી. તમારે વધુ માહિતી જોતી હોય તો મને કમેન્ટ બોક્સમાં લખી જણાવી દો, હું એના માટે નેક્સ્ટ વીડિયો તમારા માટે બનાવીશ, બરાબર? તો પાન કાર્ડની ડિજિટલાઇટ બનાવવા માટે, એકદમ ડિજિટલ બનાવવા માટેની આ સરકારની નવી પહેલ છે. તો thank you મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં નવી માહિતી લઈને આવીશ તમારા માટે. Thank you.